જનસેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરતી રાજસ્થાન સરહદને અડીને આવેલ બનાસકાંઠાના ભાંડોત્રા ગામની શાહ મૂળચંદ ધર્માજી હોસ્પિટલ વર્ષે હજારો દર્દીઓને વિનામૂલ્યે સારવાર આપતી સંસ્થા છેલ્લા 40 વર્ષથી નિરંતર સેવા આપી રહી છે.
ડૉક્ટર રામલાલ અગ્રવાલ છું. એમડી એનેસ્થેટિસ્ટ એ મારી સ્પેશિયાલિટી છે અને એના પછી પેઇન ફિઝિશિયનની મારી સુપર સ્પેશિયાલિટી છે. અને આ હોસ્પિટલ જે કીર્તિલાલ મૂળચંદ ભાઈએ શરૂ કરી આજથી 40 વર્ષ પહેલાં, એમના પિતાજી મૂલચંદ ધર્માજીના ટ્રસ્ટ દ્વારા એમણે આ હોસ્પિટલ શરૂ કરી અને એ આખે આખી હોસ્પિટલનું કારોબાર અને સંભાળતા કીર્તિલાલ મૂળચંદ પોતે છે. અને આ હોસ્પિટલ આજથી 40 વર્ષ પહેલાં શરૂ થઈ. એક નાનકડી ક્લિનિક હતી અને એ વખતે 5-7 દર્દી એ વખતે રહેતા હતા અને એ પ્રમાણે હોસ્પિટલ ચાલતી હતી. ધીરે ધીરે એનો એટલો બધો સરસ વિકાસ થવા માંડ્યો કે એ વિકાસ થવા પાછળનું મુખ્ય જે હેતુ જે છે અને મુખ્ય જે કારણ છે એ ડૉક્ટર બુરહાનપુરી સાહેબ, પાલનપુરના સુપ્રસિદ્ધ ફિઝિશિયન અને સૌથી ઓલ્ડ ફિઝિશિયન, એમણે આ હોસ્પિટલને આગળ વધારવા માટે એમણે કુલ 35થી 40 વર્ષ સુધી કન્ટિન્યુઅસ એમણે સેવા અહીં આપી. દર રવિવારે એ પાલનપુરથી અહીં આવતા અને સવારથી છેક સાંજ સુધી બધા દર્દીઓની સેવા કરતા અને એના આધારે આ હોસ્પિટલ એટલી બધી પ્રચલિત થઈ કે આજુબાજુના જે 40-50 ગામડાઓ છે એના ઘણા બધા દર્દીઓ અહીં આવવા માંડ્યા અને એ બધા દર્દીઓ અને એમના પરિવારજનો એ હજુ સુધી પણ એ લોકો અહીં આવ્યા જ કરે છે. અને એના આધારે આ હોસ્પિટલનો વિકાસ દિન બ દિન દિન બ દિન ખૂબ વિકસતો થયો અને એ એના આધારે એવું થયું કે પછી એ નાનકડી ક્લિનિકમાંથી અત્યારે મોટી હોસ્પિટલ થઈ ગઈ અને એ હોસ્પિટલમાં અત્યારે બધી જ ફેસિલિટી છે. બધા ઘણા બધા રોગો છે, ઇન્ડોર છે અને જે ડૉક્ટર્સ જે છે એ સવાર સાંજે બંને ટાઈમ આવે છે અને બીજા જે ડૉક્ટર્સ જે છે એ આખી ટીમ જે છે જે પાલનપુરથી આવે છે અને એ ટીમની અંદર સર્જન બી આવે છે, ફિઝિશિયન બી આવે છે, સ્કિન સ્પેશિયાલિસ્ટ આવે છે અને ઓર્થોપેડિક સર્જન્સ પણ આવે છે. અને એ બધા દર રવિવારે સવારથી આવી અને બપોર સુધી એ બધી સેવા આપે છે અને એ પ્રમાણે આ હોસ્પિટલ અત્યારે સરસ ચાલે છે. અને એ પ્રમાણે એ જે નાનકડી ક્લિનિક હતી એના બદલે અત્યારે મોટી હોસ્પિટલ થઈ ગઈ છે અને આજુબાજુના 40-50 ગામોમાંથી બધા જ દર્દીઓ અહીં આવે છે, રેગ્યુલર એ સેવા લે છે. અને સેવા એટલી બધી હોય છે, સરસ હોય છે કે એમને નિઃશુલ્ક હોય છે અને એમને જે મેડિસિન્સ જે અપાય છે એ પણ બહુ જ રાહત દરે અપાય છે. અને અમુક દર્દીઓ કે જે ડૉક્ટરને લાગે કે આ બહુ જરૂરિયાતમંદ છે તો એ એમને ફ્રી ઓફ ચાર્જ પણ એ બધી દવા આપે છે, જેથી દર્દીને, જે ગરીબ દર્દી હોય, જે અસહાય દર્દી હોય, એના ઉપર કોઈ પૈસાનો બોજ ના પડે અને તે છતાં પણ એમની સરસ મેડિકલ સુવિધા મળી રહે એ પ્રમાણના હેતુથી આ એક સરસ હોસ્પિટલ ચાલે છે. અને કીર્તિલાલ જે પોતે આ હોસ્પિટલના એમના મૂળમાં છે, જેમણે પોતાની મહેનતથી, પોતાની ખંતથી, પોતાના પૈસાથી આ બધું જે શરૂ કર્યું છે, એનો લાભ આજુબાજુના બધા જ આટલા આજુબાજુના 50 ગામોનો એનો લાભ મળે છે.
મૂળ ભાંડોત્રા ગામના વતની અને કર્મભૂમિ મુંબઈમાં રહેતા શાહ કીર્તિલાલ મૂલચંદભાઈ છેલ્લા 40 વર્ષ પહેલા જનસેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરવા ગામમાં જ ટ્રસ્ટ કરી એક નાનકડું ક્લિનિક ચાલુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધીરે ધીરે સમયની માંગ સાથે અત્યારે આધુનિક સુવિધા સાથે અદ્યતન સુવિધા ધરાવતી હોસ્પિટલ વિસ્તારના ગરીબ અને સામાન્ય માણસોને નિઃશુલ્ક સારવાર આપી રહી છે. એટલું જ નહીં, સારવાર માટે આવતા દર્દીઓને નિઃશુલ્ક પૌષ્ટિક નાસ્તો અને અલ્પાહાર પણ આપવામાં આવે છે.
આ હોસ્પિટલ ચાલે છે. અમે લગભગ 10-12 વર્ષના હતા ત્યારથી આ હોસ્પિટલ એમના ઘરે એમને સેવા ચાલુ કરી હતી. ત્યારે જે તે ડૉક્ટરો આવતા, યુવાનપુરી સાહેબ આવતા. આજ દિવસ સુધી જ્યારે કોથાવાડામાં પીએચસી નથી, એક જ મહાજન હોસ્પિટલ હતી, ત્યારે આ વડોદરાની હોસ્પિટલ અહીંયા ખૂબ સેવા આપતા હતા. લગભગ આજુબાજુના 40થી 45 ગામની પબ્લિક અહીંયા સેવા લઈ રહી છે. જેમ દિવસો ગયા છે, દિવસે દિવસે હોસ્પિટલ પ્રગતિ કરે છે. મેન અમારા શેઠનો એક શોખ છે, ગામની ચોખાઈ, સ્વચ્છતા અને પબ્લિક પણ નિરોગી રહે, એ એમનો મેન બે હેતુ છે. એ હેતુથી પોતે કામ કરે છે. આ દિવસ હોસ્પિટલ સારી ચાલે છે. અત્યારે લગભગ રાજસ્થાનના નજીકના ગામડા 40-50 આપણા બધા ગામડા ખૂબ સેવા લે છે. દવાની 50% રાહત આપે છે એ લોકો. જ્યારે કોઈ દર્દી એવું લાગે કે જેની કોઈ છે જ નથી અને બીમારી મોટી થઈ, શેઠ પોતે એમને બોમ્બે સુધી જરૂર પડે તો લઈ જઈ પોતાના ખર્ચે એમને સેવા આજે આપી રહ્યા છે.
બનાસકાંઠાના છેવાડાના અને રાજસ્થાન સરહદને અડીને આવેલ નાનકડા ગામ ભાંડોત્રામાં આ હોસ્પિટલ રાજસ્થાનના ગામો તેમજ વિસ્તારના આજુબાજુના 20થી 30 ગામોને અવિરત નિઃશુલ્ક સારવાર આપી રહી છે. હોસ્પિટલમાં લેબોરેટરી, એક્સરે, મેડિકલ, ICU અને ઓક્સિજનની અદ્યતન સુવિધા ઉપલબ્ધ છે. દર રવિવારે અલગ અલગ રોગોના નિષ્ણાંત અને ફિઝિશિયન ડોક્ટરો દ્વારા સારવાર આપવામાં આવે છે. દરરોજ સવારે 8થી 10 વાગ્યા સુધી દર્દીઓની તપાસ અને સારવાર આપવામાં આવે છે. દરરોજ આશરે 80થી 100 દર્દીઓ આ હોસ્પિટલમાં નિઃશુલ્ક સારવાર મેળવી રહ્યા છે. તદુપરાંત વિસ્તારના ભામાશા અને સેવાભાવી કીર્તિભાઈ શાહ દ્વારા કોરોના કાળમાં પણ આ હોસ્પિટલમાં નિઃશુલ્ક સારવાર આપી હતી. તેમજ કોરોના લોકડાઉન સમય દરમિયાન અનેક ગરીબ અને પછાત લોકોને જીવન જરૂરિયાત રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી. આજે છેવાડાનું નાનકડું ભાંડોત્રા ગામ કીર્તિભાઈ શાહના અથાગ પ્રયત્નો થકી અનેક સુવિધાઓથી સમગ્ર ગુજરાતમાં દેદીપ્યમાન શોભી રહ્યું છે.
શું નામ છે તમારું?
પરમાર હેમાભાઈ ઉદય.
કયા ગામના છો?
આ હોસ્પિટલમાં શું શું સુવિધાઓ છે?
અહીંયા સાહેબ, કોઈ માણસો આવે તો રાહતની દરે દવા થાય. ગરીબ માણસો હોય એને ફ્રી દવા હોય, બધું રાહતની દરે ચાલે.
તમે આ હોસ્પિટલની સુવિધા લીધી?
હા, આમ ચાલુ છે ને મારે.
મફતમાં આપે છે કે પૈસા છે?
સાહેબ, મફત, ફરી અમારે દવા.
બધી દવા ફ્રી?
ફરી.
શું નામ છે તમારું?
મારું નામ અમૃત નામ છે.
શા માટે અહીંયા આવે છે?
હા, તાવ માટે, તાવની બીમારી માટે. આ હોસ્પિટલ લગભગ 40 વર્ષથી બનેલું છે. અહીં નિઃશુલ્ક દવા આપવામાં આવે છે. કોઈની પાસે પૈસા લેવા માટે નથી આવતા અને બહારથી જે આવે છે એના માટે નાસ્તાની પણ વ્યવસ્થા અહીંયા મળી રહે છે, બરાબર. બાકી સુવિધા સારી છે. ડૉક્ટરો પાલનપુરથી બી આવે છે.
કેટલા વર્ષથી આ હોસ્પિટલનો લાભ લે છે?
સર્જન. આ લગભગ 20, 40, 20-30 વર્ષથી લાયક.
બનાસકાંઠાનું એક એવું ગામ છે ભાંડોત્રા, કે જે ભાંડોત્રા ગામની અંદર કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા. તેને લઈને અહીંના જે એક ભાંડોત્રા ગામના દાતા છે કીર્તિલાલ મૂળચંદભાઈ શાહ, એ કીર્તિલાલ શેઠ જે એમના આ હોસ્પિટલના સ્થાપક છે. હું આપણે દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે છેલ્લા 40થી 45 વર્ષથી આ જે હોસ્પિટલ છે, આ હોસ્પિટલની અંદર ઘણા બધા માનદ ડૉક્ટરોની સેવા પણ આપવામાં આવે છે. દરરોજના 70થી 80 પેશન્ટો આ હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. અને તે પણ એક ખાસ વિશેષ વાત એવી છે કે આ હોસ્પિટલમાં તમામ સુવિધાઓ, દવાઓ, એક્સરે અને બ્લડ રિપોર્ટ જેવા તમામ પ્રકારના ટેસ્ટો પણ ફ્રી આપવામાં આવે છે. એ સાથે સાથે આ હોસ્પિટલની અંદર જે દવાઓ છે તે દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. અને ખાસ કરીને આ હોસ્પિટલની વિશેષતા એવી છે કે આ હોસ્પિટલની અંદર આવનાર તમામ દર્દીઓને નાસ્તા કે જે પૌષ્ટિક આહાર રૂપે નાસ્તો પણ આપવામાં આવે છે. એવા એક દાતા જે છે અહીંયા શાહ મૂળચંદ કીર્તિભાઈ શાહ, કીર્તિભાઈ મૂળચંદભાઈ શાહ, કે જેમણે પોતાના પિતાની યાદની અંદર એક આ હોસ્પિટલ બનાવવામાં આવી છે. અહીંયા જે પાલનપુરના, બનાસકાંઠાના પાલનપુરમાં એક પ્રતિષ્ઠિત ડૉક્ટર, ડૉક્ટર બુરાનપુરી સાહેબ હતા, કે જેમણે આ હોસ્પિટલની અંદર કમસે કમ 30થી 35 વર્ષની આ હોસ્પિટલની અંદર સુવિધા આપી છે, માનદ સેવાઓ આપી છે. ત્યારબાદ આ હોસ્પિટલની અંદર દર રવિવારે નિષ્ણાત ડૉક્ટરોની પણ સુવિધા આ હોસ્પિટલમાં આપવામાં આવે છે. આ હોસ્પિટલ અત્યારે તો આ વિસ્તારના લોકોને એક જીવન પર્યાપ્ત સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. રાજસ્થાનને અડીને આવેલું આ જે ભાંડોત્રા ગામ છે, એ ગામની આજુબાજુના 30થી 40 ગામના લોકો આ હોસ્પિટલનો સુવિધાનો લાભ લઈ રહ્યા છે.